Himalay, આર્યોનું આ આદ્ય સ્થાન, તપસ્વીઓની આ તપોભૂમિ, પુરુષાર્થીઓને માટે ચિંતન કરવા માટેનું એકાંત સ્થાન, થાક્યા પાક્યાનો વિસામો, નિરાશ થયેલા માટેનું સાંત્વન, મુમુક્ષુઓની અંતિમ દિશા, ધર્મનું પિયર, સાધકોનું મોસાળ, મહાદેવનું ધામ અને અવધૂતની આ પથારી છે. મનુષ્યને તો શું, પશુ પક્ષીઓને પણ એનો આધાર અપૂર્વ છે. સાગરને મળનારી અનેક નદીઓનો એ પિતા છે, તો એ જ સાગરમાંથી ઉદ્ભવેલા વાદળોનું એ તીર્થ સ્થાન છે. એ ભૂલોકનું સ્વર્ગ અને યક્ષ કિન્નરનું વસતિ સ્થાન છે. જગતના સર્વે દુઃખોને સમાવી દે એવડો એ વિશાળ છે. સર્વ ચિંતાગ્નિને શમાવી દે એવો એ ઠંડો છે. એ કુબેરને પણ આશ્રય આપી શકે એવડો એ ધનાઢ્ય છે અને મોક્ષની સીડી બની શકે એવડો એ મહાન છે.